તો જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે મજામાં જ છીએ ને. બાકી બધી ભેહું જો આજ ચરે છે. આજ દિવસ સારો દેખાય છે કંઈક. જો કે બધું નોર્મલ આજે આવ્યા છે કે નેગેટિવ રિપોર્ટ નથી દેખાતા, બાકી થઈ ગયા એને નેગેટિવ છે, બાકી તો નોર્મલ થઈ ગઈ છે. આ પણ નોર્મલ જ છે આપણી. આ પણ નોર્મલ લાગે નહીં, પણ થોડીક લાગે છે એવું કે નોર્મલ છે, વાંધો નથી. બાકી જો હવે લારા કરે છે ગરમીમાં આવવા માટે. આપણે પૂંછડું ભર્યું છે એટલે કે હવે કમિંગ સૂન છે, એક બે દિવસની અંદર ગરમીમાં આવી જશે. મા દીકરી પણ મા હવે નીચી લાગે, દીકરી મોટી થઈ ગઈ. માં થોડીક ઉપાડાવાળી છે, કેમ કે ફાલ ફાલ ખાવાનું જોઈએ છે, જેવું તેવું ભાવતું નથી. અત્યારે ચરશે નહીં, ઘડીક ચરવું હોય તો ચરે, બાકી ભાગદોડ કરશે. મોઢા ના ડળ. હાલો, આ પણ આપણી જો આરામથી છે. આ પણ થોડીક હવે આવમાં ઉતરી ગઈ છે, એટલે હવે બે દી પછી આપણે આને પણ કમિંગ. તો કે હજી આવે જોઈએ એવું નથી ઉતાર્યું, પણ હવે ઉતારશે ધીરે ધીરે. માથે હજી લીએ હે થોડા દિવસ કા હતા બે બાપો. આને જો થોડીક તાવ જેવું લાગે છે, તો કે નોર્મલી ગોળીઓ ખાઈ ખાઈ જશે તો વાંધો નહીં આવે. હજી છે નોર્મલ. આજે આજે બીજી એકેમાં છે નહીં, બાકી ઓમાં બેકમાં અસર છે, ખાલી નોર્મલ છે. ઇન્જેક્શન લાગી ગયા એટલે પછી કમ્પ્લીટ. બાકી બધીને આજે ભેગી જ લઈ લીધી છે. અત્યારે બધી જો ચરે છે, માન મૂકીને હોય ને એ ન ચરે. અત્યારે બધે આરામથી રખડવાનું. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ જઈને અત્યારે એ હું રખડાવી છીએ. આજે આપણે આને આને કંઈક લગાડી લીધું છે જાફરીએ સાઈડ ભરવા. ગમે અહીંયા કંઈક દિવાલમાં છે ને આપણે સામે અહીંયા છોલાઈ ગઈ છે. હજી રાધાને થોડીક દેખાય છે પગમાં નમાણી થઈ. બાકી આ આપણી જાફરીઓ નાગલ નાગલ તો નાગલ જ છે. બાકી આનો હવે શરીર ભરવું હોય ને તો આપણે કાંઈ ન કરવાનું હોય. એક કાયમી વાટકી એક બાજરું બાફીને ખવડાવી દેવાનું કાયમી, પછી ગરમીમાં આવી જાય ને શરીરે પકડાઈ જાય. ભીરે તો હટે હટ.
એટલે આપણે આને આજથી ચાલુ કર્યું છે, એક આને ચાલુ કર્યું, કેમ કે બાજરો ખવડાવે તો ગરમીમાં આવી જાય અને શરીર પણ ભરતું ભરતું થઈ જાય, લોટકી દેખાય. બાકી તો બધી આરામથી થઈ ગઈ ગયું. હાલા આપણી પડખે નથી આવતી, એનું કારણ એક જ છે, કેમ કે આને પકડી હતી, આપણે હમણાં દવા પીવડાવી હતી. હા, એને ખોટ દેવું હોય ને તો જામ ઘા કરવાનો તો ખાઈ લે, બાકી નહીં ખાઈ શકે. તો અત્યારે છે ને બધી બાજવા પહોંચી છે, મારવા જાય છે, બીજું કંઈ નહીં. કેમ કે આપણે ચાંદરી બે ચાંદરી અને બની આપણી બેઠી છે ને આપણી બીજી બે જોવાય નહીં, કેમ કે તમે કેમ બેઠા ને અમે ચરીએ છીએ, હક ન થાય ઘડીકમાં, કેમ કીડો હોય રહેવા દેવા. એકને તો ઊભી કરી દીધી, એક હજી આ બાજુ બેઠી છે, આ નમાણી થઈ ગઈ છે, અહીંયા નમાણી થઈને બેઠી છે. એટલે હવે બધી ભેગી થઈને મારશે પછી. આનો આપણે ઉપાડો એવો હટ. બાકી બે જો આમ જ ચરે, આપણે ચાલતા હતા સામે ભૂકાનો ઢગલો પડ્યો હતો ને એ ભરી ગયા હતા, પછી આપણે ભેહું રખડાવી લીધી. આપણે ઘેટું છે, એને એને પણ કાલ ઇન્જેક્શન અડી ગયા. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છે. થોડાક ભાઈબંધ આપણો ઢીલો પડી ગયો છે, અહીંયા બધી ઊભી છે ને બેસી ગઈ છે, બધી બીમારવાળી છે બધા. આ આપણી બીમાર પડી ગઈ છે. આ લાગતી બે આ બાજુ ઊભી છે, જમના ને ક્રિષ્ના, એ પણ થોડીક બીમાર છે ને બાકીની ઓલી બાજુ બેસી ગઈ છે આગળ. ઘડીક રાખડે ને ઘડીક બે, આમાં બે ત્રણ તો એમને એમ છે ને, બાકી નોર્મલ થઈ ગઈ છે ને, વાંધો નથી. આને ઇન્જેક્શન મરાવી દીધા પાડાને, ના પાડે બેહવાની. આ બધા હવે શાંત સ્વભાવના છે. વિડીયો કેવો લાગે છે કોમેન્ટ કરી નાખજો. જય માતાજીની, જય શ્રી રામ બધાને. અને આપણી આ ઓળખી છે ને બે દાંતે થઈ, કાયદેસર જોઈ લેજો તમે. અને વિયાવાની તૈયારી છે. જય માતાજીની, જય શ્રી રામ બધાને. તો આપણી ભેહું છે ને જો આરામથી બધી ચરે છે હવે ઘરે, ખાઈ તો લીધું છે આરામથી, બાકી બેઠી છે. આને બધીને ભાવે છે આરામથી, જોઈ લ્યો. આ ભૂકો બધીને ખાવું છે અત્યારે. બાકી ગાયું જો આપણી ઊભી છે, ભેહું બે ત્રણ આ બાજુ નીકળી ગઈ પાણી પીવા. ને આપણે હવે ફ્રી થયા છે, કેમ કે ભૂકો નાખી થોડાક લાકડા કાપતા હતા, નવરા થયા હવે. એટલે ગાયું ભેહું આવીને બેસી જવાનું અહીંયા. હમણાં ગમે બે ગાય આપણા મોઢા પાસે પહોંચી આવશે. પહેલાં તો આપણી એક જ આવશે, આ જો આવવાનું મન થાય ને તો એને, બાકી એક ન આવે.
જમના દેખી ગઈ જો, ધીરે ધીરે આવશે. આપણી ગાયો બેને હવે છે ને બે દિન પછી કમ્પ્લીટ થઈ જાય નવ મહિના, એટલે પછી ન્યૂ મેમ્બર આવવાની તૈયારી કરવાની છે. કઈ કઈ લઈ આવે, વાછડો આવે, વાછડી આવે, જે આવે. ને આને આપણે જોતા એમ લાગતું હોય કે બટકુડી છે, બટકુડી તો બટકુડી. આપણે ગાય બે દાંતે થઈ છે હજી, કમ્પ્લીટલી બે દાંત હવે આવ્યા છે એને, ત્રણ વર્ષની નથી થઈ હજી. અને વેન ઊભી છે. તો આપણે હવે ભેહું બાંધવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે બેઠા હતા આરામથી. એક આને આપણે ગોરી ખવડાવી દીધી છે મોટામાં ફીણના ગોટા વારે. મેં કીધું ઘરે નાખી દઉં તો ખાઈ લઈએ, ઘરે ભૂકો ખાઈને પછી અહીંયા ભાગી આવી બેસી જાય. પછી આ બધું આરામથી છે હવે. હવે બધી રિકવર થઈ ગયા. આજ માતાની દયાથી એકે આવ્યું નથી કાંઈ કેસ, એકે વૈધા નથી. નકર અમુક ટાણે શું છે કેસ વધા જ ત્યાં દિવસે દિવસે એકા બે ત્રણ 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 ચાર ચાર ભેગા. આજ તો માતાની દયા થઈ ગઈ, એકેમાં આવ્યા નથી, નોર્મલ થઈ ગયા છે બધા. જેને થઈ ગયું છે ને એને થોડુંક વહમું લાગી રહ્યું છે અત્યારે. એમાં એક આવડે બોચીને થોડીક પછી વહમું લાગ્યું છે, કેમ કે એના પગની ખરી આખી નીકળે છે. એ ગોતવી પડે ક્યાં બેઠી આ ને ઘરે જ આ લગભગ, કેમ કે હાલી નથી હાંકતી હાવ. રાધા તો છોટી મૂકી છે તો એ છૂટી રખડે ના. પણ આપણે હવે ગરમીમાં આવશે, તૈયારી છે કેદી આવે. બોચી અહીંયા છે આપણી. તો આ પગ છે ને આખું દુખે છે એનું, એક આગળનું દુખે છે ને એક પાછળનો. અત્યારે બેસી ગઈ છે. બાકીની બધી પાડેડ આપણે અહીંયા છે. વિડીયો કેવો લાગે કોમેન્ટ કરી નાખજો. તો આપણે જે દુકાનમાં જે ખાણનો સ્ટોક ફૂલ થઈ ગયો છે, બધું બધી જાતનું ખાણ આવે છે. આપણે વધારે તો આપણે આ ગોપાલનું વધારે ઉપાડે, ગોપાલને બીજું રઘુવીર. ગોપાલમાં પણ બે જાતનું આવે છે. ને મહારાજા ભૂસો એ પણ ઉપડે છે ને બીજું એક નવ હજાર એ આપણે ચાલુ થયું છે નવું, એટલે આનો ઉપાડ છે વધારે. ને આપણે અત્યારે જો સાફ સફાઈનું ચાલુ છે કામ, પાણી નાખી દેવાનું, પાછું સાફ કરી નાખવાનું. હમ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.